Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ કડક મીઠી રજવાડી મટકા ચા. તો ફ્રેન્ડ, ચા તો છે ને ઘરે ઘરે બનતી જ હોય છે, પણ આજે આપણે બનાવીશું સ્પેશિયલ ચા. સ્પેશિયલ ચા એટલે એકદમ યુનિક રીતે ચા બનાવીશું. જે ખેતલા ટી સેન્ટરમાં ચા બને છે ને એવી જ આપણે ખદરા જેવી ચા આપણે ઘરે બનાવીને તૈયાર કરવાની છે. જેને ખેતલા ચા સેન્ટરમાં ચા પીધી હશે તેને તો સ્વાદની ખબર જ હશે, તેમાં કેવો સ્વાદ એકદમ ટેસ્ટી હોય છે તે. તો તમે ખેતલાપાની ચા પીધી છે કે નહીં તે મને કમેન્ટ કરી જરૂર કહેજો. તો ગુજરાતીઓની તો પરંપરા છે કે મહેમાનોનું સ્વાગત હંમેશા સાથે જ થતું હોય છે, અને જો સવારમાં કંઈક આવી મસાલેદાર મટકા ચા મળી જાય પીવામાં તો આખો દિવસ ખુશીથી જાય. અને જેને ચાનું બંધારણ છે ને તે તો આ વિડીયો ખાસ જોજો, ખૂબ ઉપયોગી થશે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને બાજુમાં રહેલી ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે. તો ચાલો હવે આપણે સ્ટાર્ટ કરીશું રજવાડી મટકા ચાય. તો ચા બનાવવા માટે ચા મેકર લઈ લઈશું અને 1 કપ જેટલો અહીંયા હું પાણી લઉં છું. તમારે જેટલા મેમ્બર માટે ચા બનાવવાનો હોય ને તે પ્રમાણે તમે મેજરમેન્ટ કરી શકો છો. અત્યારે જે હું ચા બનાવવાની છું ને તે 3થી 4 મેમ્બર માટે બનાવવાની છું. પહેલી ટીપ છે કે પાણીને આપણે ગરમ થાય ને ત્યારબાદ જ ચાની ભૂકી એડ કરવાની. તો આપણે પાણી ગરમ થાય ને ત્યાં સુધીમાં થોડાક સ્પેશિયલ મસાલા જોઈ લઈશું. તો તેના માટે અહીંયા લીધો છે મેં આદુનો ટુકડો. તેને તમે જેટલો સામા એડ કરવાનો હોય ને તે પ્રમાણે આપણે ટુકડો કાઢી લેવાનો. ત્યારે મેં ચા બનાવવા એટલો ટુકડો લીધો છે, તેને આપણે સાલ ઉતારી નાખશું. અને આદુનું પ્રમાણ છે ને સામાં મીડિયમ રાખવાનું, નકર શું થાય, ચા તીખી થઈ જાય અને તેનો ટેસ્ટ સારો ન આવે. ત્યારબાદ લઈ લઈશું 3 જેટલી ઇલાયચી. ઇલાયચીથી પણ સરસ સ્વાદ આવે સામાં. અને 2 લઈ લઈશું લવિંગ, તેને આપણે ખાણી વડે ખાંડી લઈશું. જો અહીંયા આપણે અધકચરો સાનો મસાલો ખાંડી નાખ્યો છે, એક આદુનો ટુકડો અને એલચી અને લવિંગ, તેને આપણે એક વાટકીમાં લઈ લઈશું. અહીંયા સાનું પાણી છે તે સરસ ઉકળી ગયું છે. હવે આપણે તેમાં સાની ભૂકી એડ કરી દઈશું. તમે જે ચા પીતા હોય ને તે તમે ચા એડ કરી શકો છો. તો અત્યારે મેં મમરી ચા, જીવરાજની ચા આવે છે ને તે લીધી છે. અને 1/4 ચાની ભૂકીની સામે અડધો કપ લઈ લઈશું ખાંડ. તમારા ઘરમાં જે પ્રમાણે ગળી ચા પીવાતી હોય તે પ્રમાણે તમે લઈ શકો છો. તો આપણે ગરમ પાણીમાં ચાની ભૂકી એડ કરીએ ને એટલે ચાનો કલર સરસ આવે. હવે જે આપણે ચાનો મસાલો તૈયાર કર્યો હતો, આદુ, એલચી અને લવિંગનો, તે એડ કરી દઈશું. આપણે ઘાવો છે ને 5 મિનિટ સુધી ઉકળવા દેવાનો. તો 5 મિનિટ થઈ ગઈ છે. જુઓ, સરસ ચાનો કલર આવ્યો છે. આ સ્ટેજ ઉપર આપણે દૂધ એડ કરી દઈશું. 1 કપ પાણીની સામે 2 કપ અહીંયા મેં દૂધ લીધું છે. દૂધ મેં ગોલ્ડનું દૂધ લીધું છે, તમે કોઈ પણ દૂધ લઈ શકો છો.
હવે આ સાને આપણે 10 મિનિટ સુધી ઉકાળી લઈશું. જો અહીંયા આપણો સાનો કલર છે તે સરસ આવવા મળ્યો છે. હવે સા એકવાર ઉભરો આવી ગઈ છે. હવે આપણે આને એકદમ સ્લો ગેસે આપણે 5 મિનિટ સુધી હજી ઉકાળી લઈશું. જો આવી સા શિયાળાની કડકડતી ઠંડીમાં પીએ ને તો ચા પીવાની મજા ખૂબ આવે અને ઠંડી પણ ઉતરી જાય. તો અહીંયા આપણી ચા તૈયાર થઈ ગઈ છે. જુઓ છે ને મસ્ત મજાની, કલર પણ સરસ આવ્યો છે. હવે આપણે સાને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. તો આપણે મટકા સા બનાવવાની છે એટલે અહીંયા અમે માટીનો ગ્લાસ લીધો છે. તમારે કોઈ પણ માટીનું વાસણ તમે લઈ શકો છો, જે આપણે કુડી જેવું આવે છે કે અત્યારે તો માટીના ઘણા વાસણ અલગ અલગ આવે છે માર્કેટમાં, તમે કોઈ પણ લઈ શકો છો. અને વધારે પડતો તો આ ગ્લાસનો જ યુઝ થાય છે ચા બનાવવા માટે. હવે આને આપણે ગેસ ઉપર મૂકી દઈશું તપાવવા માટે. આપણે તપાવી નાખશું. આ રીતનો આપણે સીપિયા વડે ફેરવી દઈશું એટલે આખો ગ્લાસ ગરમ થઈ જાય. આ મટકા સા છે ને એનો સ્વાદ બહુ સરસ આવે, કેમ કે આપણે માટીનું વાસણ ગરમ કરીએ ને એટલે તેનો થોડો સ્વાદ બેસી જાય સામાં, એટલે સાનો સ્વાદ જ એકદમ અલગ આવે. તો જુઓ અહીંયા કપ છે તે એકદમ જુઓ સરસ મજાનો તપી ગયો છે. જો આવો લાલ જેવો થઈ જાય અને કલર કાળા જેવો આવે ને એટલે માની લેવાનું કે આપણો સરસ કપ ગરમ થઈ ગયો છે. દેખાય ને દેતવા જેવું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે ગરમ ગરમ સામાં બુડાડી દઈશું એટલે તેનો સ્વાદ અંદર બેસી જાય. જુઓ છે ને બાકી મટકા સા એકદમ મસ્ત મજાની, ખેતલા અપારી સાને પણ ભૂલી જાવ તેવી શાક. તો આવી સા તમે ઘરે એકવાર જરૂર બનાવજો, બહુ સરસ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે અને કેપ સડી જશે. અને આ ગ્લાસને તમે ધોઈ અને વારંવાર યુઝ કરી શકો છો. ગમે ત્યારે સા બનાવવાનો હોય ને ગ્લાસને ગરમ કરી અને આ રીતે સા બનાવી નાખવાનો. તો અહીંયા મસ્ત મજાની લારી પર મળે તેવી રજવાડી સા બનીને થઈ જશે તૈયાર. હવે આપણે આને ગાળી લઈશું. તો ફ્રેન્ડ, તમને આ સાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો, અને તમે ક્યાંથી વીડિયો જોવો છો તે પણ મને કમેન્ટ કરી જરૂર કહેજો. હવે આપણે સાને સર્વ કરી લઈશું. તો ખેતલા આપાના સ્ટોર ઉપર સા મળે છે તે આવી રીતના ગ્લાસમાં સા આપે છે. તો મેં પણ અહીંયા આવી રીતનો ગ્લાસ લઈ લીધો છે, તેમાં આપણે સા સર્વ કરી લઈશું. તો જુઓ બની છે ને, જોતા જ ચા પીવાનું મન થઈ જાય તેવી ચા. હવે આપણે લઈ લઈશું કપ રકાબી, તેમાં પણ આપણે ચા સર્વ કરી લઈશું.
તો આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchen subscribe કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you, જય દ્વારકાધીશ, જય સિયારામ એન્ડ ધન્યવાદ.